જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી. આજે આપણે વાત કરીશું રસોડા વિશેની કે આપણા ઘરની અંદર જે રસોડું હોય છે એ અડધું દવાખાનું માનવામાં આવે છે. કેમ કે રસોડાની અંદર આપણે લગભગ જેટલા મસાલા હોય છે એ બધા જ ઓસડિયામાં ઉપયોગી થાય છે. અમુક શાકભાજી જે હોય એ પણ આપણી દવા તરીકે ઉપયોગી થતું હોય એવું હોય છે. તો આપણે તેના વિશે વાત કરીશું કે લીંબુ હોય ખાટું પણ રોગને મારે પાટું, હળદર મટાડે શરીરની કળતર, તીખું તમતમતું આદું ઉઠાડે માણસ માંદું, રાઈ મટાડે બગલની બામલાઈ, તમાલપત્ર મગજને કરે મજબૂત તંત્ર, જાયફળ મટાડે ઝાડા, એસી એસિડિટીમાં હોય દા, કોકમ મટાડે આ. પછી જાયફળ મટાડે ઝાડા, અજમો મટાડે ઉધરસ, ડુંગળી મટાડે શરદી, પાલક વધારે લોહીના ટકા, ગાજર આપે શક્તિ. આ જ રીતે લગભગ રસોડામાં જેટલી પણ આપણે વસ્તુનો ઉપયોગ કરતા હોય આપણે મસાલાનો, એ હરેક મસાલા દવામાં કાંઈ ને કાંઈની રીતે ઉપયોગી થતા હોય, એટલે જ આપણા રસોડાને અડધું દવાખાનું કહેવામાં આવે છે. તો જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.